ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, ક્યારેય વિચાર્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં કરેલી માત્ર એક વિનંતી તમારું ભાગ્ય બદલી શકે છે? માત્ર 7 દિવસમાં જીવનમાં એવો અદ્ભુત ચમત્કાર થઈ શકે છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આજે અમે તમને એ રહસ્ય જણાવવાના છીએ જેને જાણ્યા પછી કદાચ તમારી દરેક સવાર, તમારી દરેક પ્રાર્થના અને તમારું આખું જીવન બદલાઈ જશે. વિડિયો શરૂ કરતા પહેલા આ રહસ્યમય જ્ઞાન મેળવવા માટે લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. મિત્રો, સવારના 4 વાગ્યા માત્ર થતાં જ બ્રહ્માંડનું મૌન જીવનના સંગીત સાથે સંવાદ કરે છે. એ સમય માત્ર એ જ સાંભળી શકે છે જેની આત્મા જાગી હોય અને મન નિર્મળ હોય. આ સમય માત્ર જાગવાનો નથી, જાગૃત થવાનો છે. બ્રહ્મ મુહૂર્ત કોઈ ઘડિયાળનો સમય નથી, એ તો ચેતનાનો દ્વાર છે જ્યાંથી જીવનને નવો આકાર આપી શકાય છે. આ ક્ષણમાં કરેલી એક નાનકડી પ્રાર્થના, એક સાચા મનથી કરેલી વિનંતી બ્રહ્માંડની સૌથી સૂક્ષ્મ તરંગોને પણ સ્પંદિત કરી દે છે. પ્રશ્ન એ નથી કે તમે શું માગો છો, પણ એ છે કે તમે કયા ભાવથી માગો છો. શું તમારી અંદરની એ ચૂપચાપ પ્રાર્થના બ્રહ્માંડની વાણી સાથે એક થઈ શકે છે? જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો ત્યારે શું ઉઠે છે? માત્ર શરીર કે આત્મા પણ ઉઠે છે? જો એ જાણી લેવામાં આવે કે એક વિનંતી, માત્ર એક સાચી વિનંતી, 7 દિવસમાં જીવનની દિશા બદલી શકે છે, તો શું તમે એવી વિનંતી કરી શકશો કે પછી એ વિનંતી પણ દુન્યવી કોલાહલમાં ખોવાઈ જશે? આ ભાગ્યની વાત નથી, આ વિવેકની પુકાર છે અને એ પુકાર દરેક સવારે સંભળાય છે, પણ ખૂબ ઓછા લોકો તેને ઓળખે છે. જો તમે આ સાંભળી રહ્યા છો તો આ માત્ર એક વિડિયો નથી, આ એક અવસર છે. પોતાની અંદરની યાત્રાએ જવાનું એક નિમંત્રણ છે. આ પ્રસ્તુતિમાં અમે શબ્દોથી નહીં, ચેતનાથી સંવાદ કરીશું. જો તમે પોતાના જીવનમાં કોઈ સાચો પરિવર્તન ઈચ્છો છો તો આ માત્ર સાંભળવાનો નહીં, અનુભવવાનો ક્ષણ છે. તમારો દરેક કોમેન્ટ, દરેક લાઇક આ અનુભવને વધુ જીવંત બનાવશે અને કદાચ કોઈ બીજાની પણ દિશા બદલી દેશે. આ પૂરી યાત્રામાં અમારો સાથ આપો, પોતાની અંદર ઉતરવાનું સાહસ કરો, કારણ કે કોઈ પણ સાચા પરિવર્તનની શરૂઆત મૌનમાં બોલાયેલા પહેલા શબ્દથી થાય છે. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં મૌનમાં એક શબ્દ બોલો છો, તે માત્ર શબ્દ નથી હોતો, એ એક ઉર્જાની ચિંગારી હોય છે. એ ચિંગારી તમારી અંદરના અંધકારને પ્રકાશમાં બદલી શકે છે.
જો તમે તેને ઓળખી લો. તમે ક્યારે અનુભવ કર્યો છે કે પ્રાર્થના કરતી વખતે હોઠ તો હલે છે પણ મન ભટકતું રહે છે? તો શું એ પ્રાર્થના ખરેખર પહોંચે છે જ્યાં તમે ઈચ્છો છો કે શું એ માત્ર એક પુનરાવૃત્તિ બની ગઈ છે, ભાવ વગરની, જાગૃતિ વગરની? બ્રહ્મ મુહૂર્તમાં કરેલી એક વિનંતી માત્ર ત્યારે જ અસરકારક થાય છે જ્યારે એ અંદરથી નીકળી હોય, નહીં કે બહારથી બનાવેલી હોય. આ સમયે બ્રહ્માંડનો દ્વાર ખુલ્લો હોય છે, પણ પ્રશ્ન એ છે કે શું તમારું અંતર્મન પણ ખુલ્લું છે? શું તમે ખરેખર તૈયાર છો એ સત્યને સાંભળવા માટે જે તમારી જ આત્મા ધીમેથી ફુસફુસાતી આવી છે? ક્યારે તમે પોતાની જાતને પૂછ્યું છે કે તમે પ્રાર્થના કેમ કરો છો? શું એટલા માટે કે કંઈક જોઈએ છે કે એટલા માટે કે અંદર કંઈક તૂટી ગયું છે અને એ જોડાવા માગે છે? શું તમે એક ક્ષણમાં પોતાની સાથે પણ ઈમાનદાર છો? પ્રાર્થનાની સૌથી મોટી શક્તિ ત્યારે પ્રગટ થાય છે જ્યારે એ કોઈ પરિણામ માટે નહીં પણ સંપર્ક માટે કરવામાં આવે, જ્યારે તમે માગતા નથી, જોડાઓ છો. અને આ જોડાણ ત્યારે જ શક્ય છે જ્યારે તમે અંદરની એ સૂક્ષ્મ વાણીને સાંભળો જે કહે છે, રોકો, પહેલા પોતાની સાથે મળો. કારણ કે જ્યારે તમે પોતાની સાથે મળવાનું શરૂ કરો છો ત્યારે જ ઈશ્વર પણ તમારી સાથે સંવાદ કરવાનું શરૂ કરે છે. જ્યારે તમે પોતાની સાથે મળવા બેસો છો ત્યારે સૌથી પહેલું જે તૂટે છે એ છે ભ્રમ. એ ભ્રમ જે વર્ષોથી પાળવામાં આવ્યો છે કે ઈશ્વર ક્યાંક બહાર છે, કોઈ ઊંચાઈ પર, કોઈ મૂર્તિમાં, કોઈ મંદિરમાં. પણ ક્યારે તમે એ ક્ષણને અનુભવ કર્યો છે જ્યારે બોલ્યા વગર, કોઈ ખાસ મુદ્રા કે મંત્ર વગર તમારું મન અચાનક એકદમ શાંત થઈ જાય છે? શું એ ક્ષણ ઈશ્વરની હાજરી ન હોઈ શકે? ઘણા લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, પણ શું બધા ખરેખર જાગે છે? અને શું દરેક જાગવું જાગૃતિ હોય છે? પ્રશ્ન માત્ર એ નથી કે તમે કોની સાથે વાત કરો છો, પણ એ છે કે શું તમે સાંભળી શકો છો? ઈશ્વરનો સંવાદ ઘણી વાર કોલાહલમાં નહીં પણ એ ગહેરા મૌનમાં થાય છે, જ્યાં તમારા વિચારો પણ માથું ઝુકાવીને ઊભા હોય છે. તમે કયા વાતથી ડરો છો જ્યારે તમે અંદર ઉતરો છો? શું એ ખાલીપણાથી કે એ પૂર્ણતાથી જે એ ખાલીપણામાં તમારી રાહ જોઈ રહી છે? કારણ કે ઈશ્વર સાથે સંવાદ માત્ર શબ્દોથી નહીં, સ્વીકારથી થાય છે. જ્યારે તમે સ્વીકારો છો કે તમે તૂટેલા છો, અપૂર્ણ છો, ભટકેલા છો, ત્યારે જ અંદરથી એક વાણી આવે છે, હું અહીં જ છું. અને એ વાણી કોઈ અલગ નથી, એ તો એ જ છે જેને તમે અત્યાર સુધી અવગણી હતી. અને જ્યારે એકવાર એ અવગણાયેલી વાણી ઓળખાઈ જાય છે, તો જીવનની દિશા બદલાતી નથી, પોતાના વાસ્તવિક સ્વરૂપમાં પાછી ફરવા લાગે છે.
જે ક્ષણે તમે અંદર ઈશ્વરની હાજરીને માત્ર વિચારતા નથી પણ અનુભવો છો, એ જ ક્ષણે અંદરનું પહેલું તાળું ખુલે છે, ડરનું. વર્ષોથી તમે જે ઈશ્વરને ડરથી પોકારતા હતા, એ અચાનક મિત્ર બનીને સામે ઊભા થઈ જાય છે. શું તમે ક્યારે એવા ક્ષણને જીવ્યા છે જ્યારે ઈશ્વરથી ડરવાને બદલે તમારું મન તેમને સાંભળવા શાંત થઈ ગયું હોય? શું એ ક્ષણ તમને આઝાદ નથી કરતો? કારણ કે સાચો ઈશ્વર કોઈ ધર્મ, વિધિ કે રીતિમાં મર્યાદિત નથી હોતો. એ તો એ ક્ષણમાં ઉતરે છે જ્યારે તમે તેને માત્ર માગવા માટે નહીં પણ જાણવા માટે બોલાવો છો. અને જેવી આ જાણવાની ઈચ્છા અંદર જન્મે છે, બીજું તાળું તૂટે છે, અહંકારનું. એ અહંકાર જે પ્રાર્થનાને પણ વેપાર બનાવી દે છે. હું એટલું ભજન કરું છું, ફરી પણ મારી સાથે આવું કેમ થયું? શું તમે ક્યારે પોતાની જાતને પૂછ્યું છે કે તમે પ્રાર્થનામાં શું લાવો છો? સ્વાર્થ કે સમર્પણ? ઈશ્વરની હાજરી માત્ર અનુભવથી નથી આવતી, પણ ત્યારે આવે છે જ્યારે તમે પોતાની અંદરના દ્વારને પોતે ખોલવાનું સાહસ કરો છો. આ દ્વાર બહારથી નહીં, અંદરથી ખુલે છે અને દરેક સવારે બ્રહ્મ મુહૂર્ત તમને એ ચાવી સોંપે છે. પણ પ્રશ્ન એ છે કે શું તમે એને ઉઠાવો છો કે એ ચાવી દરેક સવારની જેમ અવગણાયેલી પડી રહે છે અને તમે એ જ જૂના બોજ સાથે દિવસની શરૂઆત કરો છો? પણ જે દિવસે તમે એ ચાવી ઉઠાવો છો, એ દિવસે માત્ર એક દ્વાર નહીં, એક સંપૂર્ણ નવી દૃષ્ટિ ખુલી જાય છે. જ્યારે એ નવી દૃષ્ટિ અંદરથી ખુલે છે, તો સૌથી પહેલું જે વસ્તુ બદલાય છે એ છે તમારું જોવાની રીત, નહીં કે દૃશ્ય. એ જ સંસાર, એ જ જીવન, એ જ લોકો, પણ હવે જે કંઈ તમે જુઓ છો એ માત્ર ઘટનાઓ નથી, સંકેત બની જાય છે. ક્યારે તમે એવો અનુભવ કર્યો છે કે કોઈ સામાન્ય વાત અચાનક અંદર ગુંજી ઉઠે, જાણે કોઈ શાંત પવને તમારા અંતર્મનમાં કંઈક કહી દીધું હોય, કંઈક જે શબ્દોમાં ન હતું, પણ ફરી પણ તમે સમજી ગયા? આ એ જ દૃષ્ટિ છે જેને બ્રહ્મ મુહૂર્તની મૌન ઊર્જા જગાડી દે છે. હવે તમે ઈશ્વરને માત્ર પ્રાર્થનામાં નથી શોધતા, પણ દરેક અનુભવમાં, દરેક પરિસ્થિતિમાં એક સંકેતની જેમ વાંચો છો. અને અહીંથી જ શરૂ થાય છે એક નવી સાધના, જ્યાં તમે જીવનને બદલતા નથી પણ તેને સાંભળવાનું શરૂ કરો છો. શું તમે દરરોજ કંઈક મેળવવાની દોડમાં રહો છો કે ક્યારેય જીવનને પણ પૂછો છો કે તું મને શું શીખવાડે છે? આ દૃષ્ટિ ત્યારે આવે છે જ્યારે તમે દુનિયાને બદલવાની કોશિશ છોડીને પોતાના જોવાની રીતને શુદ્ધ કરવા લાગો છો. અને આ દૃષ્ટિનું પહેલું ફળ શું છે? વિવેક, જે તમને માત્ર સાચું ખોટું નથી બતાવતો પણ શીખવે છે કે ક્યારે મૌન રહેવું, ક્યારે બોલવું, ક્યારે આગળ વધવું અને ક્યારે રોકાઈ જવું. પણ શું આ વિવેક અચાનક પ્રગટ થાય છે? ના.
એ અંદરની એકાગ્રતા અને મૌનની સતત સાધનાથી ઉત્પન્ન થાય છે. અને જ્યારે આ વિવેક જાગે છે તો તમે જીવન સાથે લડતા નથી, તેની સાથે ચાલવાનું શીખો છો. જ્યારે તમે જીવન સાથે લડવાનું છોડી દો છો તો તેનો અર્થ કાયરતા નથી, પણ એ એક ક્ષણ છે જ્યારે તમે જીવનને સાંભળવાનું સાહસ મેળવી લો છો. ક્યારે તમે જોયું છે કે કોઈ ઘટના વારંવાર તમારા જીવનમાં પાછી ફરે છે, ક્યારેક જુદા રૂપમાં, ક્યારેક જુદા ચહેરા સાથે, પણ ભાવના એ જ રહે છે? શું એ માત્ર સંયોગ છે કે કોઈ સંદેશ જે તમે વાંચી નથી શકતા? જીવન જ્યારે તમારી ચેતના સાથે ચાલવા લાગે છે ત્યારે એ બોલતું નથી, ઘટનાઓ દ્વારા સંકેત આપે છે. આ સહયાત્રામાં પહેલું પગલું હોય છે પ્રતિકાર છોડવો. જે થઈ રહ્યું છે તેને માત્ર સહન નહીં, સમજવાનો પ્રયત્ન કરવો. શું તમે જીવનથી હંમેશા પ્રશ્ન કરો છો કે ક્યારે તેનો જવાબ પણ સાંભળવાની કોશિશ કરો છો? જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો ત્યારે એ માત્ર ટાઈમ ટેબલ નથી હોતું, એ જીવન સાથે જાગવાનું નિમંત્રણ હોય છે. એ મૌનની ઘડીએ જ્યારે તમે પ્રાર્થના કરો છો તો શું તમે ઈશ્વર સાથે લડો છો કે તેમની સાથે બેસો છો? આ સાથે બેસવું જ તો સાધના છે, જ્યાં તમે માગતા નથી પણ પોતાને સમર્પિત કરો છો. અને સમર્પણ શું છે એ સમજવું કે તમે દરેક વસ્તુને નિયંત્રિત નથી કરી શકતા, પણ તમે દરેક ક્ષણમાં જાગૃત રહી શકો છો. શું આ જાગૃતિ તમારા જીવનમાં છે કે તમે પણ ટોળાની જેમ માત્ર દોડી રહ્યા છો, એ ન જાણતા કે ક્યાં અને કેમ? અને જ્યારે તમે જાગૃત થઈને જીવન સાથે ચાલવાનું શીખી જાઓ છો તો આગલો પ્રશ્ન ઉઠે છે, શું હવે તમે ઈશ્વરને માત્ર શોધી રહ્યા છો કે અનુભવ પણ કરી રહ્યા છો? ઈશ્વરને શોધતા શોધતા ઘણા લોકો થાકી જાય છે, પણ શું ખરેખર ઈશ્વર થકાવે છે કે આપણી અપેક્ષાઓનો ભાર આપણને થકાવી દે છે? ઘણીવાર આપણે વિચારીએ છીએ, મેં તો બધું કર્યું, પૂજા, ધ્યાન, નિયમ, સાધના, ફરી પણ ઈશ્વર કેમ ન મળ્યા? શું આ શોધ ક્યારે નિષ્ફળ રહી છે કે આપણે તેમને પણ એક સિદ્ધિની જેમ મેળવવા માંગી છે, જેમ કોઈ લક્ષ્ય, કોઈ પરિણામ? જ્યારે તમે કોઈને અનુભવો છો તો શું એ મેળવવાની ભાવનાથી શક્ય થાય છે? ના, અનુભવ ત્યારે થાય છે જ્યારે પોતે ખોવાઈ જાય. ઈશ્વરને અનુભવવા માટે પહેલા હું શોધી રહ્યો છું એ ભાવ પડે છે. ત્યારે જ બ્રહ્મ મુહૂર્તમાં કરેલી એ એક સાચી વિનંતી ઈશ્વરને નથી બોલાવતી પણ પોતાને મિટાવી દે છે. અને જ્યારે હું મીટે છે તો જે બાકી રહે છે એ જ તો ઈશ્વરની હાજરી છે. શું તમે ક્યારે એવો ક્ષણ જીવ્યો છે જ્યાં કોઈ ખાસ શબ્દ ન બોલાયો હોય, ફરી પણ અંદર કંઈક ગહેરાઈથી સ્પંદિત થઈ ગયું હોય, જાણે કોઈ અદૃશ્ય હાથે તમારા હૃદયના તારને છૂટ્યા હોય, નામ વગર, રૂપ વગર, વાણી વગર. આ એ જ ક્ષણ હોય છે જ્યાં શોધ સમાપ્ત થાય છે અને સાક્ષાત્કાર શરૂ થાય છે. હવે પ્રશ્ન નથી રહેતો કે ઈશ્વર ક્યાં છે, પણ એ કે હું ક્યાં છું. આ પરિવર્તન બાહ્ય નથી, અંતર્તમની ભૂમિમાં ઘટે છે અને એ ત્યારે જ ઘટે છે જ્યારે તમે એ મૌન પ્રાર્થનાને પોતાની અંદર સંપૂર્ણ રીતે સ્વીકારો છો. અને જ્યારે સ્વીકારની આ ભૂમિ અંદર બને છે તો આગલો દ્વાર ખુલે છે, જ્યાં ઈશ્વરની મૌન હાજરી તમારા જીવનની દિશા બની જાય છે. જ્યારે ઈશ્વરની હાજરી તમારા જીવનની દિશા બને છે તો તમે નિર્ણય લેવાનું બંધ નથી કરતા, પણ હવે નિર્ણય તમારા અંદરના મૌનમાંથી નીકળે છે, નહીં કે ભ્રમમાંથી. તમે એ જ કામ કરો છો જે પહેલા કરતા હતા, એ જ જીવન ચાલે છે, પણ હવે દરેક પગલા પાછળ એક અંદરની સ્પષ્ટતા હોય છે. ક્યારે એવું થયું છે કે કોઈ નિર્ણય વિચાર્યા વગર લીધો અને પછી લાગ્યું કે એ તો અંદરથી પોતે જ થઈ ગયું, એ પોતે જ થઈ ગયું, એ કંઈ બીજું નથી, ઈશ્વરની દિશા છે. હવે જીવનમાં ગતિ ઓછી નથી થતી, પણ અશાંતિ મટી જાય છે, કારણ કે તમે જીવનને પકડવાની કોશિશ નથી કરતા, પણ તેની સાથે વહી રહ્યા છો. શું તમે હંમેશા જીવનને નિયંત્રિત કરવાની કોશિશ કરો છો કે ક્યારેય તમે જીવનને કહેવા દીધું છે કે તું આગળ ચાલ, હું તારી સાથે છું? આ એ જ ક્ષણ હોય છે જ્યારે વ્યક્તિ પોતાની યોજના નથી થોપતી, પણ ઈશ્વરની યોજનામાં પોતાને સમર્પિત કરી દે છે, અને ત્યારે શરૂ થાય છે વાસ્તવિક રૂપાંતરણ. બહારની દુનિયા નથી બદલાતી, અંદરની દૃષ્ટિ બદલાઈ જાય છે. જ્યારે દૃષ્ટિ બદલાય છે તો સંઘર્ષ સમાપ્ત નથી થતા, પણ તેનો અર્થ બદલાઈ જાય છે. હવે દરેક મુશ્કેલી એક પગદંડી બની જાય છે જે ક્યાંક ગહેરે અંદર લઈ જાય છે. શું તમે ક્યારે કોઈ દુઃખમાં એક અદ્ભુત શાંતિ જોઈ છે? એવી શાંતિ જે શબ્દોથી પરે છે. આ એ જ દિશા છે જ્યાં ઈશ્વર બોલતા નથી, જીવન બનીને તમારી સાથે ચાલે છે. અને જ્યારે ઈશ્વર જીવન બનીને સાથે ચાલવા લાગે છે તો આગલો પ્રશ્ન ઉઠે છે, શું હવે તમે તેમની સાથે ચાલી રહ્યા છો કે માત્ર તેમને પાછળથી પોકારી રહ્યા છો? ઘણીવાર આપણે કહીએ છીએ, હું તો દરરોજ ઈશ્વરને યાદ કરું છું, દર સવારે પ્રાર્થના કરું છું, તેમનું નામ લઉં છું, પણ શું નામ લેવાથી સાથે ચાલવું શક્ય છે? શું માત્ર સ્મરણ જ સાક્ષાત્કાર બની જાય છે? જેમ કોઈને પોકારવું એ તેની સાથે ચાલવાનો પુરાવો નથી, એમ ઈશ્વરને પોકારવું હંમેશા તેમની સાથે હોવાનો અનુભવ નથી આપતું. ઈશ્વરને સાથે લઈને ચાલવું કોઈ મૂર્તિને મનમાં રાખવા જેવું નથી. એ તો એક જીવંત હાજરીની અનુભૂતિ છે જે દરેક નિર્ણય, દરેક દૃષ્ટિકોણ, દરેક પ્રતિક્રિયામાં પ્રગટ થાય છે. શું તમારી પ્રતિક્રિયાઓ હજુ પણ એ જ જૂની છે? શું તમે ગુસ્સામાં એ જ કહો છો જે પહેલા કહેતા હતા? શું તમે અપમાન પર એવી જ પ્રતિક્રિયા આપો છો જેવી ત્યારે આપતા હતા જ્યારે ઈશ્વરને તમે યારે નહોતા પોકાર્યા? જો હા, તો સંભવ છે કે તમે ઈશ્વરને માત્ર પોકારી રહ્યા છો, તેમની સાથે નથી ચાલી રહ્યા, કારણ કે તેમની સાથે ચાલવું તમારી અંદરની મૌન શાલીનતાને જન્મ આપે છે. હવે તમે માત્ર સાચા નિર્ણય નથી લેતા, પણ સાચા સમયે મૌન રહેવાનું પણ જાણો છો. તમે માત્ર સમસ્યાઓનો ઉકેલ નથી શોધતા, પણ તેનો અર્થ પણ સમજવા લાગો છો, કારણ કે જ્યારે ઈશ્વર સાથે ચાલે છે ત્યારે તે માર્ગ નથી બદલતા, જોવાની રીત બદલે છે. પ્રશ્ન એ નથી કે તમે મંદિર જાઓ છો કે નહીં, પ્રશ્ન એ છે કે શું તમે પોતાની અંદર એક મંદિરની જેમ મૌન અને સ્થિર થઈ ગયા છો? શું તમે તેમની પાછળ દોડો છો કે પોતાની અંદર તેમને જગ્યા આપી દીધી છે? શું તમે તેમને દર વખત બચાવો કહીને પોકારો છો કે ક્યારેય ધન્યવાદ પણ કહો છો એ દુઃખ માટે જેણે તમને તેમની વધુ નજીક લાવ્યા? અને જ્યારે પોકારવાને બદલે સાથે ચાલવાનું સાહસ જાગે છે ત્યારે જ આગલો દ્વાર ખુલે છે, જ્યાં ઈશ્વર માત્ર એક અનુભવ નથી, તમારો સ્વભાવ બની જાય છે. જ્યારે ઈશ્વર તમારો સ્વભાવ બની જાય છે તો તમે તેમને બોલીને યાદ નથી કરતા, તેમને જીવીને પ્રગટ કરો છો. હવે તમારા શબ્દોમાં પ્રાર્થના નથી હોતી, પણ તમારી ચૂપમાં જ આરાધના ઉતરી આવે છે. તમે ક્યારે કોઈ વ્યક્તિને જોયો છે જેની માત્ર હાજરીથી મન શાંત થઈ જાય, જેની સાથે વાત કરવાની જરૂર ન પડે, માત્ર સાથે બેસીને કંઈક અનુભવાય? એ શું છે? એ માત્ર તેનું વ્યક્તિત્વ નથી, એ અંદર બેઠેલો ઈશ્વર છે જે હવે તેની પ્રકૃતિ બની ગયો છે. હવે એ વ્યક્તિ પ્રાર્થના નથી કરતી, એ પોતે પ્રાર્થના બની ગયો છે. શું આ શક્ય છે? શું તમે પણ એવા બની શકો છો? આ કોઈ તપસ્યા નથી માગતું, આ માત્ર અંદરની ઈમાનદારી માગે છે. કારણ કે જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઈશ્વરથી માત્ર એક વિનંતી કરો છો, તો ધીમે ધીમે એ એક વિનંતી તમારી જીવનશૈલીમાં ઉતરી જાય છે. હવે તમે દરેક નિર્ણય પહેલા પૂછતા નથી, પણ દરેક નિર્ણય પહેલા થોભો છો, વિચારો છો, શું આ ઈશ્વરના સ્વભાવને અનુરૂપ છે?
અને પછી જે નિર્ણય આવે છે એ માત્ર તમારો નથી હોતો, એ ચેતનાનો હોય છે જે હવે તમારી અંદર વહી રહી છે. હવે ઈશ્વરને જોવાની જરૂર નથી, કારણ કે હવે તમે જ એ દર્પણ બની ગયા છો જેમાં તેમને કોઈ બીજું જોઈ શકે છે. પણ શું તમે પોતાને એવું દર્પણ બનાવી શક્યા છો કે હજુ પણ ક્યારેક ઈશ્વરને યાદ કરી લેવું તમને આધ્યાત્મિક લાગે છે? જો ઈશ્વર હજુ પણ એક ક્ષણિક અનુભવ છે તો સ્વભાવ બનવાની આ રાહ હજુ અધૂરી છે, કારણ કે જ્યારે તે સ્વભાવ બને છે તો તમે માત્ર કર્મ નથી કરતા, દરેક કર્મમાં કરુણા અને શાંતિનું સ્પંદન સમાયેલું હોય છે. અને જ્યારે દરેક કર્મમાં કરુણા અને શાંતિ ઉતરવા લાગે ત્યારે જ આગલો પ્રશ્ન ઉઠે છે, શું હવે તમે જીવન જીવી રહ્યા છો કે જીવન હવે તમારા માધ્યમથી પોતાને જીવી રહ્યું છે? જ્યારે કોઈ છોડ પોતે નથી કહેતો કે હું ફૂલ બનીશ તો પણ એ ફૂલ બની જ જાય છે. કેમ? કારણ કે જીવનની પ્રકૃતિ જ ખીલવાની છે. અને આ ખીલવું ત્યારે સહજ થાય છે જ્યારે એ પોતાની ઈચ્છા નથી થોપતો. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી અંદર જે ચાલી રહ્યું છે એ ખરેખર તમારી ઈચ્છા છે કે જીવનની કોઈ ગહેરી યોજના? ઘણીવાર આપણે પોતાના સપનાઓને ઈશ્વરની યોજના સમજી બેસીએ છીએ અને પછી જ્યારે તે પૂરા નથી થતા તો વિશ્વાસ હલી જાય છે. પણ જો તમે માત્ર ખીલવાની પરવાનગી આપો તો જીવન તમારા માધ્યમથી પોતાને જીવવા લાગે છે. હવે તમે પ્રયત્ન નથી કરતા, તમે પરવાનગી આપો છો. પ્રયત્નમાં એક તણાવ હોય છે કે કંઈક મેળવવું છે, પણ પરવાનગીમાં એક ગહેરાઈ હોય છે કે જે પણ થાય એમાં કંઈક ગુણ છે. શું તમે ક્યારે અનુભવ કર્યો છે કે જ્યારે તમે જબરદસ્તી કોઈ વાત નથી કરતા, એ જ વાત અંદરથી પોતે જ ઉઠે છે? આ એ જ બિંદુ છે જ્યાં તમે જીવનને જીવવાનું બંધ કરો છો અને જીવન તમારા માધ્યમથી વહેવા લાગે છે. હવે શબ્દો તમે નથી પસંદ કરતા, તે અંદરથી ઉતરે છે. હવે નિર્ણય તમે નથી ઘડતા, તે મૌનની ગહેરાઈમાંથી નીકળે છે. હવે લક્ષ્ય તમે નક્કી નથી કરતા, પણ જીવન પોતે તમને ક્યાંક લઈ જઈ રહ્યું હોય છે અને ત્યારે દરેક ક્ષણ નિયંત્રણનો નહીં, વિશ્વાસનો બની જાય છે. શું તમે એ વિશ્વાસને અંદર જગ્યા આપી છે કે હજુ પણ બધું નિયંત્રિત કરવાની આકાંક્ષા લઈને જીવો છો? જો તમે લડતા લડતા, દોડતા દોડતા થાકી ગયા છો તો એક વાર થોભીને પોતાની જાતને પૂછો કે શું હું જીવનને જબરદસ્તી જીવી રહ્યો છું કે તેને પોતાની અંદરથી વહેવા દઈ રહ્યો છું? કારણ કે જ્યારે જીવન વહે છે ત્યારે બધું સહજ થઈ જાય છે અને ઈશ્વર અનુભવ નથી, પ્રવાહ બની જાય છે. અને જ્યારે ઈશ્વર પ્રવાહ બની જાય છે તો આગલો દ્વાર ખુલે છે જ્યાં મૌન માત્ર શાંતિ નથી આપતું પણ જવાબો પણ આપવા લાગે છે.
મૌનને ઘણીવાર આપણે ચૂપકીદી સમજી લઈએ છીએ, પણ ચૂપ રહેવું એ મૌન નથી. મૌન એ હોય છે જ્યાં શબ્દની જરૂર ન રહે, કારણ કે અંદર સ્પષ્ટતા પ્રગટ થઈ ચૂકી હોય છે. શું તમે ક્યારે કોઈ નિર્ણય પહેલા અંદર એક ગહેરાઈમાં ઉતરીને કોઈ વાણી સાંભળી છે જે કહે છે બસ આ જ કરવાનું છે? એ વાણી કોણ આપે છે? ઘણા લોકો કહે છે અંદરથી એવું લાગ્યું, પણ તે સમજતા નથી કે અંદરની આ અનુભૂતિ મૌનમાંથી જ જન્મી છે. જ્યારે મનુષ્ય બ્રહ્મ મુહૂર્તના પવિત્ર સમયમાં જાગીને શાંતિપૂર્વક ધ્યાનમાં બેસે છે, ત્યારે બહારની દુનિયામાં કંઈ બદલાતું નથી, પરંતુ અંદર એક એવું દિવ્ય શુદ્ધ જગ્યા સર્જાય છે જ્યાં વિચારોની દોડ ધીમે ધીમે અટકવા લાગે છે અને ચેતના પોતાની ભાષામાં બોલવા લાગે છે. હવે મનુષ્ય બહાર જવાબો શોધતો નથી, કારણ કે જવાબો તેના પોતાના અસ્તિત્વમાં જ પાકવા લાગે છે. મૌન હવે પ્રતિભાવ રોકતું નથી, પરંતુ પ્રબોધ જન્માવે છે. આ અવસ્થામાં આપણે જીવનની સમસ્યાઓને સમસ્યા તરીકે નથી જોતા, પરંતુ તેમને અંદર છુપાયેલા સંદેશ તરીકે વાંચવા લાગીએ છીએ. શું તમે ક્યારે એ સ્તરે પહોંચ્યા છો જ્યાં કોઈ તમને દુઃખ આપે અને તમે વિચારો કે તેમાં મારા માટે કયો પાઠ છે? જો નહીં તો મૌન હજી પ્રયત્ન છે. જો હોય તો મૌન હવે તમારા જ્ઞાનનો સ્ત્રોત બની ગયું છે. આ મૌન માત્ર બહારની શાંતિ નહીં, પરંતુ અંદરની શુદ્ધતા છે, જ્યાં વિચારોનો શોર અટકી જાય છે અને જીવનના રહસ્યો પોતે ખુલવા લાગે છે. અહીં ભગવાન બોલતા નથી, પરંતુ સંભળાતા છે, અને જ્યારે ભગવાન સંભળાતા શરૂ થાય છે ત્યારે શ્વાસોની દરેક લહેર પ્રાર્થના બની જાય છે. જેમ શ્વાસ લેવાનું અને છોડવાનું આપણા આદેશથી ચાલતું નથી, તેમ સાચી પ્રાર્થના પણ સમયબંધ નથી રહેતી. હવે આપણે હે ભગવાન કહીને વિનંતી કરતા નથી, પરંતુ આપણા ચાલવા બોલવામાં પણ એક નિશબ્દ પ્રાર્થનાનું પવિત્રત્વ વહે છે, કેમ કે હવે જીવનનો દરેક ક્ષણ તે ચેતનાથી જોડાઈ જાય છે જેને આપણે બહાર શોધતા હતા અને અંતે અંદર મળી જાય છે. હવે આપનું કરુણ હાસ્ય અને મૌન ઉપસ્થિત પણ કોઈ માટે આશીર્વાદ બની શકે છે. પ્રાર્થના હવે માંગવાથી આપવા તરફ વળે છે. હવે આપણે શાંતિ માગતા નથી, પરંતુ પોતે શાંતિ બનીને બીજાને આપીએ છીએ. જ્યારે પ્રાર્થના ઈચ્છામાંથી નહીં, પરંતુ કૃતજ્ઞતામાંથી જન્મે છે, ત્યારે તે ઈશ્વરનો નજીકનો સ્વરૂપ બની જાય છે. હવે મંદિર સુધી જતા નથી, કેમ કે હૃદય પોતે મંદિર બની જાય છે. શું તમે ક્યારે એવી પ્રાર્થના જીવી છે જે શબ્દ વિનાની હોય, પરંતુ જીવનને બદલવાની શક્તિ ધરાવે? જો નહીં તો તમે હજી દ્વાર પર ઊભા છો, કારણ કે જ્યારે દરેક શ્વાસ પ્રાર્થના બને છે, ત્યારે જીવન પવિત્ર થવા લાગે છે. અને પવિત્ર જીવન જ્યારે ફાલે છે ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે શું તમે હવે ભગવાનને શોધી રહ્યા છો કે ભગવાન અંદરથી પ્રગટ થઈ રહ્યા છે? ઘણા લોકો વર્ષો સુધી ઈશ્વરને બહાર શોધે છે, મંદિરોમાં, ગ્રંથોમાં, ઉપદેશોમાં, પરંતુ એક દિવસ એવો આવે છે જ્યારે બધું વાંચી સાંભળી જાણીને એક ઊંડો મૌન ઉતરે છે અને એ જ મૌનમાં તે અંદરથી પ્રગટ થાય છે. તેઓ કોઈ અવાજ નથી કરતા, પરંતુ તમે અનુભવવા લાગે છો કે તમે જેને શોધી રહ્યા હતા તે તો તમારા શ્વાસોમાં જ છુપાયેલો હતો. શું તમને ક્યારે લાગ્યું છે કે તમે ભગવાનને નથી જીવી રહ્યા, પરંતુ ભગવાન તમારા માધ્યમથી જીવન જીવે છે? હવે બહાર કોઈ માર્ગ દેખાતો નથી, પરંતુ અંદર પ્રકાશ પ્રગટ થાય છે. આ પ્રકાશ ચાલતો નથી, પરંતુ હોય છે. આ અવસ્થામાં મનુષ્ય ક્રિયામાં રહે છે, પરંતુ અંદર નિર્દોષ રહે છે. હવે તે કર્મોનો માલિક નહીં, પરંતુ સાક્ષી બને છે. તે કંઈ સારું કરે તો ગર્વ નથી થતો, પરંતુ એક નીરવ નમ્રતા અનુભવે છે. આ નમ્રતા ઈશ્વર પ્રગટી રહ્યાનું પ્રથમ ચિહ્ન છે. હવે તે કહેવાની જરૂર નથી રહેતી કે હું ઈશ્વરમાં વિશ્વાસ રાખું છું, કારણ કે તેની ઉપસ્થિત જ વિશ્વાસનું પ્રત્યક્ષ સ્વરૂપ બની જાય છે. જેમ ફૂલ કહેતો નથી હું સુગંધિત છું, તે માત્ર ખીલી જાય છે અને સુગંધ ફેલાઈ જાય છે, તેમ જ્યારે ઈશ્વર અંદરથી પ્રગટ થાય છે ત્યારે તમારી હાજરી કોઈ પ્રચારની નહીં, પરંતુ પ્રેરણાની ભાષા બોલે છે. અને જ્યારે તમારી હાજરી પ્રેરણા બને છે ત્યારે જીવન માત્ર તમારું નથી રહેતું, પરંતુ બીજાઓ માટે આશીર્વાદ બની જાય છે. હવે તમારી વિચારધારા સિદ્ધિ માટે નહીં, પરંતુ કોઈની આશા બનવા માટે ઉદ્ભવે છે. તમારો મૌન હવે માત્ર શાંતિ નહીં, પરંતુ કોઈના અસ્થિર મન માટે આધાર બને છે. જીવન દીપક બની જાય છે જે પોતાને માટે નહીં, પરંતુ અન્યોના માર્ગ માટે પ્રકાશિત થાય છે. તમારી સ્મિત, ધીરજ, મૌન કોઈ અજાણાને પણ સ્પર્શી જાય છે. હવે તમે ઉપદેશ નથી આપતા, તમારી હાજરી જ ઉપદેશ બને છે. હવે તમે મદદ કરો ત્યારે તેમાં હું નથી, તમે કોઈનું દુઃખ સાંભળો ત્યારે ઉપકાર નથી, કેમ કે હવે તમે નથી કરતા, પરંતુ ઈશ્વર તમારા માધ્યમથી કરે છે. આ જ અવસ્થા છે જ્યાં કર્મ પૂજા બની જાય છે અને જીવન દાન બની જાય છે. જ્યારે જીવન દાન બની જાય છે ત્યારે તમે કોઈ કારણ વગર સહારો આપી શકો છો, કોઈ અપેક્ષા વગર દર્દ વહેંચી શકો છો. આથી જીવન ઈશ્વરનો પ્રસાદ બને છે જે તે તમારા દ્વારા બીજાઓ સુધી પહોંચાડે છે, અને આ પ્રસાદ રૂપ જીવનમાંથી જ સચ્ચી આધ્યાત્મિક યાત્રાનો આગળનો દ્વાર ખુલે છે. અહીં મનુષ્ય પોતાને સમજવાનું પણ છોડે છે, કારણ કે ત્યાં હું બાકી જ રહેતો નથી. જે કરે છે તે હું નથી, જે અનુભવે છે તે હું નથી. હવે ફક્ત એક ચેતના છે જે પોતાની જાતને પોતે જાણે છે. અહીં હું કોણ છું તેનો પ્રશ્ન પણ વિલય પામી જાય છે. અહીં વ્યક્તિ ન રહે, આત્મા ન રહે, ફક્ત ઉપસ્થિતિ બાકી રહે છે, જેને ન જન્મ છે ન મૃત્યુ. હવે તમે સમયથી બહાર છો, સ્થાનથી પાર છો, બધા ભેદોથી મુક્ત છો. તમે જ્યાં જુઓ ત્યાં એ જ છે જે સર્વત્ર છે, જે હંમેશા હતો, છે અને રહેશે. એ જ શક્તિ જેમણે શોધનારને જન્મ આપ્યો અને જ યા પહોંચીને શોધનાર પોતે જ ગાયબ થઈ જાય છે. અહીં કોઈ પ્રશ્ન નથી, કોઈ ઉત્તર નથી, ફક્ત પૂર્ણ મૌન છે. અને આ મૌન સર્વોચ્ચ મંત્ર છે, જેને બોલી પણ શકાતું નથી, સાંભળી પણ શકાતું નથી, ફક્ત અનુભવી શકાય છે. જ્યારે તમે આ સ્તર સુધી પહોંચો છો, ત્યારે તમે ન સાધક રહો છો, ન ઉપદેશક, ન શ્રોતા. તમે ફક્ત સાક્ષી રહો છો, જે સંઘર્ષથી દૂર છે અને છતાં જીવન સાથે વહે છે, જે બોલ્યા વગર શીખવે છે અને સ્પર્શ્યા વગર સ્પર્શે છે. અને આ સમગ્ર યાત્રા તે પવિત્ર ક્ષણે પૂર્ણ થાય છે, જ્યારે જીવન ઈશ્વર બની જાય છે અને મૃત્યુ ઈશ્વરમાં વિલીન થવાની પરાકાષ્ઠા બની જાય છે, જ્યાં કોઈ ડર નથી, કોઈ ખેદ નથી, ફક્ત શાંતિ છે અને સમર્પણ છે. અને જ્યારે જીવન આ રીતે પવિત્ર થઈ જાય છે, ત્યારે દરેક શ્વાસ એક આશીર્વાદ બની જાય છે, દરેક ક્ષણ એક પ્રાર્થના અને દરેક અનુભવ ઈશ્વરના દર્શન સમાન બની જાય છે. હર હર મહાદેવ.